નમસ્કાર મિત્રો, education with જિગ્નેશમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી કચ્છની વાત કરીએ કે બે હજાર પચીસ અને આજે ચોથો દિવસ હતો જિલ્લા પસંદગીનો અને આજના દિવસમાં જે છે એ થોડો જે છે ચડાવ ઉતાર રહ્યો છે, તો એની અપડેટ, સંપૂર્ણ અપડેટ આપણે વિડીયોમાં મેળવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો આજે ચોથા દિવસે શું થયું છે. તો ઓપન જે છે એટલે કે જનરલ કેટેગરીમાં અગિયારસો ને અડસઠ મેરિટવાળાનો સુધીના નંબર હતા. એસસી કેટેગરી એકસો ને પંચોતેર છેલ્લો નંબર આજે હતો. એસટી કેટેગરીના આજે પણ કોઈ ઉમેદવાર નહોતા. એસઈબીસી એટલે કે ઓબીસી કેટેગરીમાં સાતસો ને બાવન મેરિટ નંબર છેલ્લો હતો આજે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો ને પંચાણું કેટેગરીનો છેલ્લો નંબર હતો. આજે પણ જે છે ચારસો ઉમેદવારો જે છે એના કોલ લેટર જે છે નીકાળવામાં આવેલા હતા. હવે અહીંયા ખાસ કરીને એસસી અને ઓબીસીના ઉમેદવારોને જે છેલ્લા મેરિટ નંબર અને છેલ્લું મેરિટ જે રહ્યું છે એ ખાસ જોવાનું છે, કેમ કે એ મજામાં અગત્યનું અગત્યનું છે. ઓપનમાં જે છેલ્લા ઉમેદવારનું આજનું મેરિટ હતું ઓગણસિત્તેર પોઈન્ટ છવ્વીસ પિસ્તાલીસ. એસસીના છેલ્લા ઉમેદવારનું મેરિટ હતું અડસઠ પોઈન્ટ તોતેર સિત્તેર. એસટીમાં તો ઉમેદવાર હતા નહીં. એસઈબીસી કેટેગરીના છેલ્લા ઉમેદવારનું મેરિટ હતું અડસઠ પોઈન્ટ તોતેર સાડત્રીસ. ઈડબ્લ્યુએસ કેટેગરીના છેલ્લા ઉમેદવારનું જે મેરિટ હતું એ અડસઠ પોઈન્ટ તોતેર તેત્રીસ હતું અને ઓવરઓલ છેલ્લો ઉમેદવાર હતો ઈડબ્લ્યુએસ કેટેગરીના. અહીંયા ભૂલથી ઓગણસિત્તેર પોઈન્ટ છ્યાસી સત્તાવન લખાયું છે, ચેન્જ કરવાનું રહી ગયું છે, તો એ અડસઠ પોઈન્ટ તોતેર તેત્રીસ હતું. કુલ ઉમેદવારો જે ચારસો હતા એમાં તમે જોઈ શકો છો કે ઓપન કેટેગરીના સત્તર ઉમેદવાર હતા આજે, એસસીના ત્રેસઠ ઉમેદવારો હતા, એસટી કેટેગરીમાં જીરો ઉમેદવાર અને એસઈબીસી કેટેગરીમાં બસો ને સડસઠ ઉમેદવારો હતા અને ઈડબ્લ્યુએસ કેટેગરી જે છે એની અંદર હતા ત્રેપન ઉમેદવારો. એમ કરીને ચારસો ચારસો જે ઉમેદવાર જે છે, કુલ ચારસો ઉમેદવાર હતા, એમાંથી કેટલા લોકોએ જિલ્લા પસંદગી કરી છે એની આપણે વાત કરી લઈએ. તો ઓપનની અંદર એટલે કે જનરલ કેટેગરીમાં આજે છ સીટો ભરાઈ છે, એટલે કે છ લોકોએ જનરલ કેટેગરીમાં લીધું છે. એસસી કેટેગરીમાં જીરો એટલે એક પણ ઉમેદવારે લીધું નથી. તો અહીંયા વિચારવા જેવી બાબત છે કે આજે ત્રેસઠ લોકો એસસી કેટેગરીના હતા તો એક પણ ઉમેદવારે જિલ્લા પસંદગી નથી કરી. એ ખૂબ સારી બાબત કહેવાય. કોના માટે? કે જે પાછળ ઉમેદવારો રહી ગયા છે એમના માટે, કે ત્રેસઠમાંથી એક પણ ઉમેદવાર જે છે એ કેટેગરીમાં ગયા નથી, તો પાછળના ઉમેદવાર જે છે એમને સારો એવો ફાયદો થશે મેરિટમાં. એસટી કેટેગરીમાં તો કોઈ હતું જ નહીં. એસઈબીસી કેટેગરીની વાત કરીએ તો એકોતેર જગ્યાઓ ગઈ છે આજે, એકોતેર જગ્યાઓ. તો તમે એમાં સમજી શકો છો કે એકોતેર જગ્યાઓ કેમ ગઈ, એ પાછળનું કારણ હું તમને જણાવું કે અહીંયા તમે મેરિટ, લાસ્ટ મેરિટ તમે જોઈ શકો છો એસસીબીસીનું અડસઠ પોઈન્ટ તોતેર સાડત્રીસ, એ અડસઠ પોઈન્ટ તોતેર સાડત્રીસ આજે રહ્યું છે. હવે તમે સામાન્ય ભરતીની વાત કરીએ આપણે, તો સામાન્ય ભરતીમાં જે મેરિટ એસસીબીસીનું અટક્યું હતું એ હતું અડસઠ પોઈન્ટ અઠ્યાસી જેવું. એટલે અડસઠ પોઈન્ટ અઠ્યાસી પછી અડસઠ પોઈન્ટ અઠ્યાસીથી ઓછા મેરિટવાળા જે પણ ઉમેદવારો આજે ચાલુ થયા એ બધા ફ્રેશ ઉમેદવારો હતા. એટલે કે એસસીબીસીની અંદર હવે ફ્રેશ ઉમેદવારો ચાલુ થઈ ગયા છે. તો એસસીમાં હજુ ફ્રેશ ઉમેદવારો ચાલુ નથી થયા, પણ એસસીબીસીમાં ફ્રેશ ઉમેદવાર ચાલુ થઈ ગયા છે. એટલે એ જે ઉમેદવારો જે છે અડસઠ પોઈન્ટ અઠ્યાસી પછીના એ ઉમેદવારો જે છે એ લગભગ આજે એટી ફોર એટલે કે ચોર્યાસી જેટલા ઉમેદવાર જે છે એ ફ્રેશ આવેલા હતા આજે, જે પહેલી વખત આવ્યા એટલે કે સામાન્ય ભરતીમાં એમનો વારો નહોતો લાગ્યો અને જે લોકો વેઇટિંગની રાહ જોઈને બેઠા છે અને કચ્છની સામાન્ય કચ્છની ભરતી એમના માટે આવી ગઈ, તો ચોક્કસથી એ લોકોને વેઇટિંગમાં પણ જવાની ઈચ્છા હશે, પણ એમને જે મળ્યું પહેલાં એ લઈ લીધું છે. તો આજે એસસીબીસીમાં એના કારણે જે છે એકોતેર જગ્યાઓ ભરાઈ છે. ચોર્યાસીમાંથી નવા ચોર્યાસી હતા અને આગળના કોમન પણ હતા, બંને મળીને એકોતેર જગ્યાઓ ભરાઈ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ત્રેપન ઉમેદવારો હતા, એમાંથી એક જ ઉમેદવાર આજે આવેલા હતા. કુલ આપણે ગણીએ તો ચારસોમાંથી ઇઠ્યોતેર જગ્યાઓ આજે ભરાઈ છે કે ચાર દિવસમાં આજે જે છે વધારે સીટો જોવા મળી સાયન્સ પછી આગળ આપણે ગણીએ તો. અને જેનું એનું કારણ જે છે એ મેં તમને કહી દીધું કે કેમ આજે સીટો જે છે એ વધારે જોવા મળી. તો આ હતી આજના દિવસની કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવાર, મેરિટ નંબર કયો હતો, કેટલો લાસ્ટ મેરિટ હતું, કુલ ઉમેદવાર કેટલા હતા અને હજાર ઉમેદવાર કેટલા હતા. હવે આપણે તમને બતાવીશ કે ઓવરઓલ જે છે આંકડા કેટલા ઘટ્યા છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકથી પાંચ કચ્છ સ્પેશિયલ ભરતી બે હજાર પચીસ, ઓપનની અગિયારસો ને એકાણું જગ્યામાંથી એકતાલીસ જગ્યાઓ અત્યારે ભરાઈ ગઈ છે. એસસીની એકસો ને ત્ર્યાસી જગ્યામાંથી છવ્વીસ જગ્યાઓ ભરાઈ છે. એસટીની એકસો સત્તાણુંમાંથી બે જગ્યા ભરાઈ છે. એસસીબીસીની છસો ને ઓગણએંસીમાંથી એકસો ને સાઠ જગ્યાઓ ભરાઈ ગઈ છે. ઈડબ્લ્યુએસની બસો ને પચાસ જગ્યાઓમાંથી નવ જગ્યા ભરાઈ ગઈ છે. કુલ જોવા જઈએ તો બસો ને બે હજાર પાંચસો એટલે કે પચીસોની જે ભરતી જે છે એકથી પાંચની, એમાં બસો ને આડત્રીસ જગ્યાઓ જે છે ભરાઈ ગઈ છે.
કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ હવે ઉપલબ્ધ છે ઉમેદવારો માટે? તો ઓપનમાં અગિયારસો ને પચાસ પેન્ડિંગ છે. એસસીની ખાસ આપણે વાત કરીએ કે એકસો ને સત્તાવન જગ્યાઓ બાકી છે. આજનો મેરિટ પણ તમે જોઈ લીધું કે કેટલો લાસ્ટ મેરિટ નંબર હતો અને બાકી જે છે એકસો ને સત્તાવન જગ્યાઓ. તો I think જેટલા પણ ફર્સ્ટ રાઉન્ડમાં જેટલા પણ ઉમેદવારો જે છે એ બધાને જે છે એ ચાન્સ મળી જશે એવું આના ઉપરથી એસસીમાં લાગી રહ્યું છે અને બની શકે છે કે બીજો રાઉન્ડમાં પણ થોડા ઘણા ઉમેદવારો આવી શકે છે. એટલે જે પણ ઉમેદવારોને હજુ બીજા રાઉન્ડમાં નંબર નથી આવ્યો એમને ચોક્કસથી આશા રાખી શકાય છે કે તમારો કોલ લેટર નીકળી છે. એવી રીતે આપણે જોવા જઈએ, એસટીમાં એકસો પંચાણું જગ્યાઓ બાકી છે. એસઈબીસી એટલે કે ઓબીસી કેટેગરીમાં એક પાંચસો ને ઓગણીસ જગ્યાઓ હજુ પેન્ડિંગ છે. બરાબર છે. આ એકવીસ તારીખની જિલ્લા પસંદગી પૂરી થઈ છે અને પાંચસો ને ઓગણીસ જગ્યાઓ પેન્ડિંગ છે. હવે આપણે વાત કરીએ, કાલથી જે છે ખરાખરીનો ખેલ ઓબીસીમાં ચાલુ થશે કે બધા જ ઉમેદવારો જે છે એ હવે બધા ફ્રેશ આવશે. ફ્રેશ આવશે એટલે કે સામાન્ય ભરતીમાં જેનો નંબર નહોતો આવ્યો એવા બધા ઉમેદવારો આવશે. અને તમારા મેરિટ નંબર દૂર છે એનો મતલબ એવો નથી કે તમારે નહીં લાગે. ઘણા બધા એની અંદર એવા પણ ઉમેદવારો છે જેમણે ઓપનમાં પણ લીધું હશે, એટલે ગઈ ભરતીમાં, અને ઘણા બધા એવા પણ ઉમેદવારો છે જે સામાન્ય ભરતીમાં કેટેગરીમાં પણ લઈ લીધું હશે. તો ઘણા બધા ઉમેદવારો જે છે નીકળી જશે. તો આશા રાખવી ચોક્કસથી કે તમને પણ બીજો રાઉન્ડ તમારો પણ આવી શકે છે. એટલે ઓબીસી કેટેગરીના ઉમેદવારો અને એસસી કેટેગરીના ઉમેદવારો નાસીપાસ થવાની જરૂર નથી. તમે કચ્છમાં જવા ઈચ્છતા હોય તો ચોક્કસથી આશા રાખજો કે બીજો રાઉન્ડ આવશે. ઈડબ્લ્યુએસમાં બસો ને એકતાલીસ જગ્યાઓ બાકી છે અને ઓવરઓલ જોવા જઈએ તો બાવીસો ને બાસઠ જગ્યાઓ જે છે બાકી રહી છે. તો આ છે આજની તમામ અપડેટ. હવે આવતીકાલે શુક્રવાર અને બાવીસ તારીખ છે, તો આવતીકાલે પણ જિલ્લા પસંદગી શરૂ છે સોળસો નંબર એટ નંબર સુધીની. તો આવતીકાલે પણ આપણે અપડેટ આપીશું. વીડિયો સારો લાગ્યો તો લાઇક જરૂરથી કરજો. કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. નવી અપડેટ સાથે કાલે મળીશું. જય હિન્દ, જય ભારત. Thank you.